જય શ્રી કૃષ્ણ, જય જલારામ. આજનો વિડીયો અત્યારે સ્ટાર્ટ કરું છું. સવારના વાગી ગયા છે 9:30. ધીરે ધીરે સ્કૂલે ગયા છે. જો અમે લોકોએ નાસ્તો કરી લીધો છે. બાકીનું કામ છે એ બતાવી લો ફટાફટ. આજે આપણે પાણીપુરીનું પાણી બનાવવાના છીએ. જો રાત્રે જમવામાં પાણીપુરી બનાવવાની છે. ફ્રેશ ધાણા ભાજી ધોઈને લઈ લીધી છે, મરચાં, આંબલી, ફુદીનો અને આદુનો કટકો. હવે એને ક્રશ કરી લઈએ. 3-4 બરફના ટુકડા નાખીને હવે ક્રશ કરી લઉં. ક્રશ થઈ ગયું છે. પાણીમાં એડ કરી દઈશું આપણે. થોડું પાણી નાખશું. અડધી ચમચી સંચળ પાવડર નાખશું. થોડુંક એવું મીઠું નાખશું. ગરમ મસાલો નાખશું. જલજીરાનું પાઉચ નાખી દઈશું એક. જો પાણીપુરીનું પાણી રેડી થઈ ગયું છે. હવે આને ઢાંકીને ફ્રીજમાં મૂકી દઈશ. પાણીપુરીનું પાણી રેડી થઈ ગયું છે. અને જો ચણા અને બટેટા પણ રાત માટે બાફી લીધા છે. હવે બધું ફ્રીજમાં મૂકી દો એટલે રાત્રે એક કામ ઓછું. આ પાણીપુરીની પૂરી બનાવવા માટે આપણે રવો લઈ લઈશું પહેલાં ચાળીને, ક્લીન છે છતાંય. એક વાટકી જેટલો લઈ લેશું. એક ચમચો પડે ભાખરીનો લોટ હોય ને જે, એ નાખશું. થોડું મીઠું નાખશું.
મિક્સ કરી દીધો ભાખરીનો લોટ ને રવો બે નિમક. થોડું થોડું પાણી નાખીને આપણે લોટ બાંધતા જશું. જો ભાખરી, હા, પૂરીનો લોટ બંધાઈ ગયો છે, કઠણ લોટ બાંધ્યો છે. હવે છે ને આને 1 કલાક માટે રેસ્ટ આપી દઉં. જો છોકરાઓ સ્કૂલેથી આવી ગયા છે. આપણે પૂરીનો જે લોટ બાંધ્યો હતો ને સરસ સેટ થઈ ગયો છે. એના ઉપર ભીનું કપડું ઢાંકી દીધું હતું 1 કલાક માટે. જો આમ પ્રેસ કરો ને તો અત્યારે આમ જો પરોઠા જેવો લોટ થઈ ગયો છે. તો ચાલો હવે આને આપણે નાના નાના લુવા બનાવી લઈએ. જો હવે આના નાના નાના લુવા બનાવી લીધા છે. અને જો આમ ભીના કપડા પર પૂરી વણીને મૂકતી જાઉં છું. ચાલો બધી પૂરી વણી લો પછી બતાવું. જો આવી રીતે બધી પૂરી ભીના કપડા પર વણીને પાથરી દીધી છે.
તો મમ્મી પૂરી બનાવે છે. જો બધી પૂરી બની ગઈ છે. જો દેખાય જ ના મસ્ત, જો જોવામાં જ મસ્ત લાગે જ ને. મસ્ત લાગતું હોય છે.
જો હા, સ્લો ફ્લેમ ઉપર તળું છું.
બધાને ખાવા આવી જાવ, ખાવું હોય તો પાણીપુરી.
પાણીપુરી ખાવા આવી જાઓ, ધૈર્ય ના કરે.
મારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો અને કમેન્ટ કરો.
પૂરી કેવી બને છે?
સાંજના મળશું નવા કન્ટેન્ટ સાથે.
આમાં જ બસ. હા દબાવ.
દબાઈ દીધું. જો પૂરી તળે છે.
જો સરસ ફૂલે છે પૂરી. તો ઝારાથી આમ કરશું ને
મસ્ત તળશે.
ધૈર્યભાઈ કેમેરો પકડીને ઊભા છે એટલે જો સરસ ફૂલે છે. વાર બહુ લાગે છે આમાં.
વાર તો લાગે ને પૂરી બનાવવામાં.
હમણાં ટ્યુશનનો ટાઈમ થઈ જશે, ટ્યુશનવાળા છોકરાઓ આવી જશે. પૂરી થઈ ગઈ છે. જો, સરસ ત્રણેય ફૂલી ગઈ. પાછું કોઈ વણવાવાળું કે હેલ્પમાં કોઈ ન હોય ને એટલે થોડીક વાર લાગે. કોઈક વણવાવાળું હોય ને તો મજા આવે. પાછું ગરમીનું પ્રમાણ એટલું જ છે. વરસાદ તો હાવ વયો ગયો ત્યારે.
આજે ને કાલે જરાય વરસાદ નતો આવ્યો.
જો, આમ છે ને ચાર ચાર પાંચ પાંચ જ કરવી પડે છે. ધૈર્ય, 2 મિનિટ હેરાન કરવાના દીકરા. જો, સરસ ફૂલે છે. ધૈર્ય, ધગી જઈશ.
નહીં તો ગેસ બનાવો. બહુ બધું મસ્ત ડકાર આવી ગયો.
અટકાર આવી ગયા ને? ચાલ, ફેરવતા જશું એટલે બે સાઈડથી સરસ ચડી જાય. ગેસની ફ્લેમ સાવ સ્લો જ રાખી છે.
મમ્મી, ગેસ આખું ગરમ ગરમ થઈ ગયું. હું હાથ થકે બાપા બાપા. ઈ.
જો, પૂરી થઈ ગઈ છે.
બધી.
તેરી આગો જા ને દીકરા, પ્લીઝ.
હું ગેસ બંધ કરી દઉં?
હા, કર દે, થઈ ગઈ છે.
બાપરે બાપ, એક તો પેલી પૂરીનો પૂરી.
જો, બધી પૂરી થઈ ગઈ છે, સરસ.
જો, આજે બને છે પાણીપુરી.
સંચળ પાવડર, જલજીરા.
મરચું.
કાશ્મીરી મરચું.
થોડા સા નમક.
નમક.
ટાટા નમક.
ધાણા જીરું.
પૂરું.
ચાલો, પાણીપુરી ભરાવાની શરૂઆત થઈ ગઈ છે.
ટેટા.
મસાલો ભરાય છે.
ઘરે બનાવી છે.
પૂરી પણ ઘરે બનાવેલી છે, બજારની નહીં.
બહાર કે ખાવાનું અમારે નથી.
ચાલો, સરસ.
ઓનિયન નાખી દે.
મારામાં નહીં નાખતી.
ચાલો.
ચાલો.
મમ્મી, પાણી.
સરસ મજાની પૂરી તૈયાર.
પાણી.
જયભાઈ, પાણીપુરી ખાવી તમારે?
હા પપ્પા, આખો દિવસ હું દે રોટલી જ ખાવા, આજે તો ખાવા નહીં.
ઓકે. ઓકે, ખાની ભાઈ.
અહીં પંખો કરની. જય શ્રી કૃષ્ણ, જય જલારામ. અરે, અમે તો જમીને ઊભા થઈ ગયા છે. રાતના વાગ્યા છે 9:30 અને ધીરે તો સૂઈ ગયો છે. પપ્પા અહીંયા ઓલી ટીવી જોવે છે ને મમ્મી રસોડામાં કામ કરે છે ને કામ હોય ને મમ્મી હું પપ્પા એટલું ચા બનાવે છે. પપ્પા, આજનો ને પપ્પા ના આજનો દિવસ કેવો રહ્યો?
મસ્ત.
આજની તમારે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો. કાલે મળશું નવા કન્ટેન્ટ સાથે. કાલે છે ટ્યુઝડે.
જય જલારામ.
જય શ્રી કૃષ્ણ. રાધે રાધે.
રાધે રાધે.